ભગવાન કૃષ્ણની પુરુષમાથી પૂર્ણપરુષોત્તમ થવાની પોતાના જીવનની સમગ્ર યાત્રા એકવાર વિચારી તો જુઓ કે ભગવાન થઈને જેલમાં જન્મ થવો, જન્મની સાથે જ પોતાના સગા મા બાપથી અલગ થઈ જવાનું. જ્યારે ગોકુળમાં માંડ માંડ સમજણા થયા ત્યારે પોતાના પાલક માતા પિતાથી અલગ થઈ જવાનું. જીવનમાં પોતાનો પ્રથમ પ્રેમ રાધા મળવાની હોય ત્યારે એનાથી અલગ થઈને મથુરાની અંદર પોતાના સગા મામા કંસનો વધ કરવાનો, અને ત્યારે મથુરાની ગાદી મળવાની હોય ત્યારે એ બીજાને આપીને સાંદીપનીના આશ્રમમાં ભણવા જતું રહેવાનું. અભ્યાસ પૂર્ણ કરીને જ્યારે સોનાની નગરી દ્વારિકા વસાવી અને શાસન કરવાનો સમય આવે છે ત્યારે દ્વારિકા બલરામને આપી અને હસ્તિનાપુરની અંદર જે મહાભારતની શરૂઆત થઈ રહી છે ત્યારે કુરુક્ષેત્રમાં પહોંચી જવાનું. કુરુક્ષેત્રની અંદર સંહાર કરતા, કુરુક્ષેત્રની અંદર પોતાના જ બનાવેલા માનવીઓને એકબીજાનો સંહાર કરતા જોઈ અને ધર્મની સ્થાપના કરવાની. ધર્મની સ્થાપના કર્યા પછી હસતા મોઢે ગાંધારીનો શ્રાપ લેવાનો અને શ્રાપ લીધા પછી પોતાના જ યાદવોને એકબીજાનો વિનાશ કરતા જોવાનો, અને છેવટે પોતે ભગવાન હોવા છતાં પણ એક પારધીના તીરથી સામાન્ય માણસની જેમ મૃત્યુ પ્રાપ્ત કરવાનું. અને છતાં પણ આપણને જો કૃષ્ણ વિષાદ યોગ ન મળતો હોય તો એ સફર છે પુરુષમાંથી પૂર્ણપરુષોત્તમ થવાની. રાધે રાધે.